D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરની SF હાઈસ્કૂલમાં જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો હતો. છ વર્ષથી લઈને કોઈ પણ ઉંમર સુધીના કલાકારોને મંચ આપતો રાજ્ય સરકારનો કાર્યક્રમ એટલે કલા મહાકુંભ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર આયોજિત તથા એસએફ હાઈસ્કૂલના સહયોગથી અલગ અલગ કલાને અભિવ્યક્ત કરવા માટેનો ઉત્સવ કલા મહાકુંભ બે હજાર ચોવીસની સ્પર્ધાઓને આજરોજ ખુલ્લી મૂકવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી આપણી જુદી જુદી કલાઓને જીવંત રાખતા કસબીઓને રાજ્ય કક્ષાનો મંચ પૂરો પાડતો ઉત્સવ કલા મહાકુંભ. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે યોજાતા આ મહાકલા કુંભને સાંસદ ગીતાબેન રાઠવાએ ખુલ્લો મૂકતા પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આ સ્પર્ધાની ખાસિયત એ છે કે કોઈ પણ ઉંમરના નાગરિકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. વિદ્યાર્થી સાથે ખેલ મહાકુંભ, કલા મહાકુંભનું આયોજન કરીને વિદ્યાર્થીઓમાં રહેલી કલાને બહાર લાવી પ્રોત્સાહન આપવામાં આવે છે. દરેક તાલુકામાંથી સ્પર્ધાના વિજેતા બનેલા સ્પર્ધકો વચ્ચે બે દિવસીય સ્પર્ધા યોજાશે. જિલ્લાના વિજેતા બનેલા સ્પર્ધકો રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. તો સાંસદે વધુમાં જણાવ્યું હતું કે આદિવાસી જિલ્લામાં પણ કલા અને સંસ્કૃતિ છુપાયેલી છે. પરેશભાઈ રાઠવા પોતાના પીઠોરા ચિત્રકલા થકી પદ્મશ્રી એવોર્ડ મેળવ્યો છે, ત્યારે ચલામલીના આઝાદ કોલેચા નામના વિદ્યાર્થીએ વાંસળી વાદન થકી પ્રસિદ્ધિ મેળવી છે. વનબંધુઓમાં કલા અને કૌશલ્ય સમાયેલા છે, જેને લોકો સમક્ષ બહાર લાવવાની જરૂર છે. આ સમારોહમાં તાલુકા પંચાયતના પ્રમુખ Kalpanaben Rathwa, G R D commander Lilaben Rathwa, A I Krishnaben Panchani, S F હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન રાણા, પ્રાંત યુવા વિકાસ અધિકારી શૈલેષ ચૌધરી, તાલુકા પંચાયત સંયોજક સંગ્રામ રાઠવા, યુવા મોરચાના પ્રમુખ પ્રકાશ રાઠવા, શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીગણ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
પ્રોગ્રામો છે એમાં વિદ્યાર્થીઓની સાથે સાથે અમારા જેવા જે મોટી ઉંમરના પણ ભાગ લે કે અમને પણ વિદ્યાર્થી જીવન યાદ આવે છે. ખરેખર આ સમયે યાદ આવે, કારણ કે એ વખતે કાંઈ જ નહોતું. કોઈક મિટિંગ થાય, ગ્રુપ શાળા મોટી હોય અને મિટિંગ થાય તો ખાલી સ્વાગત અમે કરતા હતા, અમે પણ ભાગ લીધો છે.
इसीलिए तो कहते हैं કે ફૂલોને ખીલવા. મિત્રો, આ તમામ ખેલૈયાઓને આવું સુંદર મજાનો પ્લે આપણી ભારતીય સંસ્કૃતિ એટલે કે વિશ્વની અજોડ સંસ્કૃતિમાં દરેક પ્રોગ્રામની શરૂઆત પ્રાર્થના.
અને આવા સાંસ્કૃતિક કાર્યક્રમ એ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીમાં જ થતા હતા. પણ આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક જ ઉદ્દેશ્ય છે કે જ્ઞાનની સાથે સાથે આવી પ્રવૃત્તિઓ સાથે પણ વિદ્યાર્થીઓ જોડાય, કે આવા બધા રમતો ઉત્સવ ચાલતા હોય, ખેલ મહાકુંભ ચાલતા હોય, આ કલા મહોત્સવ ચાલતા હોય, તો એમાં આપણે ખૂબ સારા ઉમંગથી સારી રીતે ભાગ લઈએ. કારણ કે જ્ઞાનની સાથે સાથે આવા સંગીત, આવા ઉમંગની, પછી ખેલોની આવી સ્પર્ધાઓમાં પણ ભાગ લઈએ. આવા આપણા જિલ્લામાં, આદિવાસી વિસ્તારમાં ઘણી બધી પ્રવૃત્તિઓ, ઘણી બધી કલા આપણને આપણા આપણને આવડે છે, આપણા મગજમાં છે, પણ એને બહાર લાવવાનું કામ, બહાર લાવવાનું મંચ આ લોકોને મળતું નથી. આ શરૂઆત થઈ ગઈ છે, માટે અહીંયા તમે બધા આપણા પાઘડી પહેરીને ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છો, તમે ખૂબ સારું પરફોર્મન્સ કરો. તમે તમારા ત્યાંથી તાલુકામાંથી જીતીને આવ્યા છે, અહીંયાથી પણ જીતો અને રાજ્ય કક્ષાએ જાઓ એવી આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું.
એમને, હા, એટલે પછી એમને જવાબદારી લીધી.
મહેન્દ્રસિંહ, મહેન્દ્રસિંહ, પ્રવીણસિંહ.
ક્લાસિકલ તબલા,
સરસ સરસ.
આ ચિત્રકલા છે.
ઓહો, દિવાલનું પેલું એ દિવાલે લગાવવાનું ને? અચ્છા અચ્છા, હા હા, એના પર તો પછી લગાવીશ બધું, હે ને? પેલી દીકરી દોડી ગયેલી ચંપલ વગર, એને આખી અમારી પાર્લામેન્ટરીમાં યાદ કરી. કલર કલર.
આઈસ્ક્રીમની ચમચીઓ. હજુ એની બધી કૃતિઓ તમે દેખો ને તો ખુશ થઈ જાઓ. મસ્ત બનાવે છે.
આ ચમચી આપણે ખાઈ ખાઈને ફેંકી દઈએ, એનાથી જો ને આ આમ લાગે.
મોબાઈલમાં પડ્યા છે તારા નાખીએ
આવું આવું બોલે એટલે આ લેશે નામ અમારી મિટિંગમાં.
પોસ્ટર સ્પર્ધા આપણા સાડી ત્રણસો બાળકોને ભાગ લેવડાવે.
આજરોજ છોટાઉદેપુર ખાતે આજરોજ છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો કાર્યક્રમ અહીંયાનો ઉદ્ઘાટન દિવસે અહીંયા મારી સાથે મારા છોટાઉદેપુર પંચાયતના પ્રમુખ બેન કલ્પનાબેન, સાથે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન, અમારા જીઆરડી કમાન્ડો લીલાબેન, આ વિભાગના અધિકારીગણ, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જે વિદ્યાર્થીઓ અને મોટી ઉંમરના જે લોકો આ કલા મહાકુંભમાં ભાગ લેવાના છે એવા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા કલાપ્રેમીઓ અહીંયા હાજર છે. આ કાર્યક્રમ બે દિવસ ચાલવાનો છે. માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબનો એક સ્વપ્ન છે કે વિદ્યાની સાથે સાથે આવા ખેલ મહાકુંભો કરીને, કલા મહાકુંભો કરીને વિદ્યાર્થીઓમાં એક આગવું પ્રોત્સાહન પૂરું પાડે, જે એમનામાં રહેલી જે કલા છે એ બહાર લાવવા માટેના આવા કાર્યક્રમો ઉજવી રહ્યા છે. આજે આ છોટાઉદેપુર જિલ્લાના દરેક તાલુકામાંથી આ હરીફ જે હરીફાઈ હતી એમાં જીતીને આજે આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આ બે દિવસના કાર્યક્રમમાં અહીંયા થઈ રહ્યો છે. અહીંયાથી જે વિદ્યાર્થીઓને જે લોકો જીતશે એ પછી સ્ટેટ કક્ષાએ એટલે કે રાજ્ય કક્ષાએ જવાના છે, ત્યારે આ તમામ ભાગ લેનાર, તમામ કલા મહાકુંભમાં ભાગ લેનાર તમામ ભાઈઓ બહેનોને, દીકરા દીકરીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.